જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું ફૂમતાળજી જે બોર ઉપર શૂટિંગ કરે છે એ બોરનું લોકેશન તમને બતાવીશું અને કઈ બાજુ જવાનું અને કયા ગામનું શૂટિંગ છે એ પણ તમને બતાવીશું. અને ત્યાં એક મંદિર છે રામાપીરનું અને એ મંદિરે રામાપીરના દર્શન પણ તમને કરાવીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડે કે કયા ગામ જવાનું અને કઈ બાજુથી જવાનું. તો આપણે જઈએ લોકેશન ઉપર.
તો આપણે પાટણ પહોંચી ગયા છીએ. હવે પાટણથી આપણે જવાનું છે સિદ્ધપુર રોડ. આ પાટણનું નવું બસ સ્ટેન્ડ છે મિત્રો. કોઈ દિવસ પાટણ આવો તો જોજો. આપણે જવાનું છે હવે સિદ્ધપુર રોડ, સિદ્ધપુર બાજુ જવાનું છે. અહીંયાથી લગભગ 3-4 કિલોમીટર ગામ છે. એક પહેલું ગામ આવે છે રૂની, ત્યાંનું જ શૂટિંગ છે જે ફૂમતાળજીને આ બોર ઉપર શૂટિંગ કરે છે. એ લોકેશન તમને હું બતાવીશ. આ ઊંઝા 3 રસ્તા છે અને આ છે સિદ્ધપુર રોડ. ફૂમતાળજીનું ગામ પણ આટલે જ છે. સામે બિલ્ડિંગ દેખાય લાલ, એ બિલ્ડિંગમાં એમની ઓફિસ છે અને ત્યાંથી જ વળવાનું છે. પણ આપણે જવાનું છે રૂની અને એ મેદાન પણ તમને બતાવીશ જ્યાં ફૂમતાળજીને ચેલેન્જ વીડિયો બનાવે છે. તો મિત્રો, આ મેદાન એ જ છે જ્યાં ફૂમતાજીને ચેલેન્જ વીડિયો બનાવે છે.
તો મિત્રો, આ એ જ મેદાન છે જે ફૂમતાળજીને બનાવે છે ચેલેન્જના વીડિયો. મેદાન તમે જોઈ શકો છો અને આખું મેદાન હું તમને ફરીને બતાવીશ. વિડીયો પૂરો જોજો મિત્રો.
આ એ મેદાન છે જેમ તેમને એક ક્રિકેટનો વીડિયો બનાવ્યો હતો અથવા એક ટ્રેક્ટરના ટાયરનો પણ વીડિયો અહીંયા બનાવ્યો હતો. તો હવે આપણે જઈશું રૂની. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગામ રૂની. હવે આપણે અહીંયાથી આ બાજુ વળી જવાનું છે. પછી આપણે જઈશું રામાપીરના મંદિરે. પહેલાં લોકેશન તમને બતાવી દઉં. આપણે સ્કૂલની બાજુ જવાનું છે. સામે સ્કૂલ દેખાય છે એ બાજુ આપણે જવાનું છે. આ બાજુ રસ્તો, સ્કૂલની સાઈડમાં રસ્તો છે. ગાડી ત્યાં જાય એવું નથી, એટલે આપણે ગાડી અહીંયા જ મૂકી દઈશું અને અહીંયાથી ચાલીને જઈશું. મિત્રો, ઘણા વિડીયોમાં તમે સામે મંદિર દેખાય એ પણ જોયું જ હશે અને આ રસ્તો પણ તમે જોયો હશે. પેલી બાજુ સોસાયટી બને છે એટલે થોડો બદલાવ થયો છે, પણ લોકેશન હું તમને પરફેક્ટ મેચ કરાવીશ. આ મંદિર તમે વિડીયોમાં જોયું હશે. તો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. તો હું તમને હવે બતાવીશ અંદર જઈને. આ ઘર મિત્રો ફૂમતાજીના વીડિયો શૂટિંગમાં ઘણીવાર હોય છે. આ તબેલો, આ બાજુ પાણીની ટાંકી છે. આ બોર પણ તમે જોયો હશે વિડીયોમાં. અને પાછળ જે ખેતર છે એ પણ ઘણા વિડીયોમાં શૂટિંગમાં હોય જ છે.
આ બધા ખેતરોના શૂટિંગ એમના વિડીયોમાં હોય જ છે. આ લોકેશન તમે ઘણીવાર જોયું જ હશે. હવે હું તમને પેલી બાજુ જઈને બતાવીશ. મારી સાથે કાળુભા પણ છે. મિત્રો, આ લોકેશન તમે વિડીયોમાં ના જોયું હોય ફૂમતાળજીના તો જોઈ લેજો. આ તબેલો છે. હવે હું તમને પેલી બાજુ જઈને બતાવું. આ ખાટલો પણ એમના વિડીયોમાં હોય જ છે. તો મિત્રો, લોકેશન તમે જોઈ શકો છો. આ ઘર પણ ઘણા વિડીયોમાં હોય જ છે. અને આ બહાર જવાનો રસ્તો છે.
તો મિત્રો, અહીંયાથી આપણે હવે બહાર જઈશું. આ બાજુથી એકવાર લોકેશન તમે જોઈ લો. મિત્રો, આ રસ્તો રૂની જાય છે અને આ બાજુ હાંસાપુર જાય છે. આપણે આ રસ્તે જવાનું છે રૂની રામાપીરના મંદિરે.
આગળ જઈને હું તમને લોકેશન બતાવું, આ જગ્યા ઉપર કેવી રીતે આવવું એ પણ બતાવું. હવે આપણે આટલેથી હાઈવે ઉપર જઈશું અને હાઈવે ઉપર જઈને હું તમને બતાવીશ રસ્તો આ જગ્યા ઉપર આવવાનો. મિત્રો, આ સિદ્ધપુર પાટણ હાઈવે છે. આ બાજુ સિદ્ધપુર જવાય અને આ બાજુ પાટણ. અને આ રસ્તે જશો એટલે એ લોકેશન પર તમે પહોંચી જશો. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર, જે રૂનીમાં રોડ ઉપર જ આવેલું છે. મંદિર હું તમને આખું બતાવું, વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે હું તમને બહાર જઈને રસ્તો બતાવીશ. મંદિર રોડ ઉપર જ છે. આ બાજુ સિદ્ધપુર જવાય અને આ બાજુ પાટણ.